રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. અને vlog માં આજે આપણે હે ભાઈ 12 તારીખ. વિડીયા કદાચ આગળ પાછળ થતા હોય તો માફ કરજો. બાકી આજે હે 12 તારીખ અને અમારે ઓલા મહેમાન આવવાના છે. એનો વિડીયો આપણે અલગથી કાલે મૂક્યો હતો અને આજે આપણે જીયાનભાઈ જે બર્થડે છે એનો બનાવી છે. તો આગળ જવામાં આપણે વાડી કંઈ હોય નહીં, થોડીક આ બધાને શરદી છે ને એના લીધે કેકનું પ્લાન હતું જ નહીં, પણ જીયાન કેક મારે લેવી જ છે. તો જીયાનભાઈ હાટું થઈ અને કાનાભાઈને કીધું છે સાંજે કેક લઈ આવીએ ને તો કેક કાપ્યું ને એનું થોડું ઘણું આપણે શૂટિંગ કરવાનું.
દેવરો મોઢામાં ઘૂસી જાય.
તને તન તને તન પેલા આ તન ફૂ.
Happy birthday
To you. Happy birthday to you.
Happy birthday.
પેલા જઈને ખવડાવો, જઈને ખવડાવો પેલા.
જઈને ઊભા એટલે તને ખવડાવી.
મને ખવડાવ. ના લઈ લઉં જીરી. એ મોઢામાં હાથ ના નાખી દે.
મોઢામાં દે.
મોઢામાં દે.
દઈ દે પછી.
આખું દઈ દે.
હા, લે આને તાક દીધો.
ખોલ જલા તો હજી.
ઈ ખાઈ જાય અત્યારમાં કઈ નહીં બધું.
તું જે ભાઈ ખવડાવ.
હવે આવતો રે ઓરો. જય.
હવે તું
આવતો રે ભાઈ. જય, તું અહીંયા મારા પાસે.
આપણે શું વાત થઈ હતી? ખાવાનું નથી.
પણ જે રિક્ષા ખાવાની.
મોટું લાગી છે. આ ગોટી માંગવી છે, આ લેવો નહીં ને કયું થઈ ગયું.
એટલે એવી.
હા, બસ.
હા, જેટલી
વિરેન હરખો બેસી જાય એમનો થોડો સાઈડમાં.
આગળ
તારે એનાથી જાય આવું.
તો આટલી નહીં ખવાય બધી. પછી ફુગાયું ફરવા હોય. ઈ તો તૈયારી રાખી છે. હવે હલુ તો તમે.
ચલો સેટો એ છે માન માન વેત આવ્યો.
એ નીચે પડી ગયું.
ઉભો રે, ઉભો રે.
તમે તો ખાઈ જાઓ, મારે બરાબર
હા, હાટા કરો.
તો ઉપજો ઘણી ઘણી કેમ ના
જરીક જરીક.
બસ હવે
પડે.
બસ બસ.
જીરીક પોતે હા, પડખે નકર આમ આવતો. હા.
હા, રાજુ બાબાને તો ભાઈ હા ભાઈ.
રાજુ બાપા.
જય તો મન વારી ગયો. હા, મન વારી ગયો.
જરા તારા એક ને ગુઠીએ.
જય આમ આવતો રે તાજે. આમ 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 ઓરો જ આવતો રે જીરીક વાર તને આ પછી દહીં ખાવા.
થોડું થોડું એ હા હે.
જરા જરા જ ગયો.
હા હા, બસ બસ.
અટાણે નાઈ લઈએ તો વાંધો ના આવે.
બધા ભગવાન.
હા, તને ખબર.
જલન કે.
આ તારા બર્થડે ની હો.
જરાક જ દેજો.
એક ગીરી એટલું નહીં, એક ગીરી ભાઈ.
બેહી જાવ હેઠા
હા તો જાવ, આ બધું કરી લેવા દો પછી ધડા ધડી બોલાવે.
બાપુને આ રીતે પૂછું પૂછું.
હમ.
મીઠું ના ભાવે.
જરાક જ. આવ ના આવ એટલી નહીં માં મારે ના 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 ખવાય.
અરે ભરી દે.
ના, એટલી ના ખવાય. એક જીરીક જ જે એટલી લઈ એટલી.
હા, હાલી.
હાલો આપણે ફોડવા જાય.
આટલી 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 તું પણ દઈ બધા.
Happy birthday.
Thank you.
Thank you.
બસ બસ.
તું દે.
બાબાને ખવડાય દળદે.
મારે તો હમણાં તાવની ગોળી પીવી છે.
મોટો બટકું કાપે ને બાબાને ખવડાવ.
હાલે.
આ મોટું મોટું હતી. મમ્મી, લઈ લેવી ગયું એને મારું ચોકલેટ
લાવ આપણે મમ્મી.
આ લઈ લે, આ લઈ લે, આ લઈ લે.
થઈ ગઈ. આ ચોકલેટ આપી.
આખી લેવી કે ના?
પછી
થઈ ગઈ.
આ જોઈ.
પછી ફૂલડું ખવડાવી હવે પોતે જઈ લે ખાઈ.
આ લઈ લે, આ લઈ લે.
મને એ દેજો તમારે.
આ લઈ લે, આ બટકું. આ બટકું તાર પપ્પાને દઈ દે.
હવે તારે ખાવાની જ નથી હો.
એ દઈ દે. પછી જોઈ.
મમ્મી, મમ્મી, આ ફોડું ફોડું
એ ખાવા નથી.
ફોડ.
પોતે બીએ.
ફોડું.
જીયાનને ફોડવા દે, જલાને ફોડવા દે.
મમ્મી.
દે હે વિરેન, દે જીરીક વાર. પીન દે તું. હાલે.
હાલો રાજુ બાપા.
શું લાગે ઈંડા
મેં તો સાથે જ.
હાલે વિરેન, તાર પીન જોઈ.
ખાઈ લે. મારે ખાવું.
ના, આવું નથી ખાવું.
એ જલા.
ના બોલ નહીં, મારે ના બોલવાના હોય.
આ કેક કેક રાજીવ બાબાને દે.
રાજુ બાબાનું
ખાતે ખાતે બધા કેમ થાય?
પાન ખાવું તો બહુ.
એટલે આમ હું
અલ્યો બાબા તમારે.
એમ ચાલો ચાલો, આને જો મારે ચમચી લઈને મને.
આલ્યો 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 બાપા.
ના હો, બહુ ના દેજે.
મમ્મી મમ્મી નીચે પર આપું કાને.
માલ
મને દીદી મમ્મી જી અંદર કેને મને ફોડવા એક બટકું ખાવું. મને
જોઈ જોઈ.
ફોડવા દે વિરેન, ફોડવા દે.
પણ મૂકી દીધો પણ.
એ રેવા દે.
ફોડ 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 ફોડ.
હરખી હુઈ ફોડાય.
હાય કોઈ. હા, એ હજી.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, આજે 13 તારીખ છે અને મને પણ શરદીની અસર થઈ ગઈ છે. કાલના ગુલાબજાંબુ ને કેક ને હું વધારે થઈ ગયું હે અને બાકી થોડીક કામની ભીડ. સાંજે અમે જીયાનભાઈની કેક કાપીને પછી હું રાજીઓ ગયા ને તે બધી લાઈનો ફેરવ્યું, તે લગભગ 9-10 વાગે સેટ ફ્રી થયા. બે લાઈનોનું કરી લીધું ને તાતા. અને લાઇટ બહુ આવજાવ કરતી હતી, એના લીધે પીધું નહીં. પાછી જો અટાણે બે લાઈનો ચેન્જ કરી લીધી છે, લાઇટ વહી ગઈ હતી, વળી આખણી આવી છે. કલાકથી રાહ જોતા હતા અમે. અને આજે આપણે સુરભીબેનને હોસ્પિટલે જવું પડશે. સુરભીબેનનો કાન દુખે છે, લગભગ આજે 15-20 દી થયા કીએ છે. ફોન આવ્યો ને રવિવારના તે દી કહેતી હતી, પણ એ કે વાંધો નથી, બહુ કંઈ વાંધો નથી, દવા નથી લેવી. અને છતાંય કે એવું લાગીએ ને તો હું કે અહીંયા ટીચરને કહી હતી, ત્યાંથી અમે દવા લઈ લેવું. એટલે ત્યાંથી દવાઈ લઈ લીધી છે, પણ રાહત નથી. એટલે મને આજે ફોન આવ્યો છે હોસ્ટેલમાંથી કે સુરભીને દવા લીધી પણ રાહત નથી થઈ, તો તમે આવો અને ગમે ત્યાં હોસ્પિટલે લઈ જાઓ. તો દવા લેવા સુરભીને જવું છે, તો સોનલને જલાને કેદીની શરદી જેવું છે, એને બધાને લેતા જઈને હવે જઈએ અમે. જીયુને કોલેરા જેવું થઈ ગયું છે, સોનલને જલાને શરદી તાવ જેવું છે અને મને શરદી જેવું છે. સુરભીબેનને કાન દુખે, વરી પાછી આખી ફેમિલી ફોર વ્હીલર અમારું નીકળે એટલે હોસ્પિટલ જ જતું હોય. હવે એવી હાલત થઈ ગઈ હવે નહીં.
આખું ભરાઈને જવાનું બસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો હાલો કરવા માંડીએ કામ, બીજું શું.
એને હે ઘરનું આજે કરવાનું, કેમ કે રાધુ એ આવે છે, સોનલે આવે છે અને બા કંઈક ખડેલાવને લાંબા બાંધવાના ને કંઈક વડા હે એને લઈ આવવાના ને એવું આડાવરું કામ કરે છે. અને રાજુભાઈ હવે આનું સંભાળીએ. અમારે દવા છાંટવી હતી પણ દવાનું સેટિંગ અટાણે હવે વિખાણું છે. બાપુ ગયા છે ટ્રેક્ટરનું ઓલ્ટરનેટર લઈને ગયા છે ખંભાળીએ. મને કહે તું આ બધાને લઈને જાય, હાલો આપણે જઈ આવી. હાલો આપણે જો સુરભીન હોસ્ટેલે આવી ગયા. હવે સુરભીબેનની રાહ જોઈ, બોલાવી લીધી છે. આવી ગયા જો સુરભીબેન. હા, લખાવી જ દીધું હે, પૂછી લે ખાલી. ના, આમાં જો સુરભીબેનની દવા હે. શું થયું બેન?
આ કાન દુખે ને તાવ આવે.
તાવ આવી જાય એવું હોય?
તાવ તો જતો જ નથી.
એવું હોય? સારું, બે જાય.
આમ હાલવાની જોટ પછી હાથ આમ આમ કરે, મેં કીધું રેવા દે, હું પડી જાય છે.
એવું હોય, વાંધો નહીં, હાલ બે.
ઉજાગરો નથી થતો ને સુરભી? વધારે ઉજાગરો નથી થતો.
જરા માહી.
હમણાં રીડિંગમાં નથી જવા દેતા મેડમ, હું હોસ્ટેલે જ અહીંયા.
આવતો જ રે.
હાલ બોલો.
હાલો ભાઈ, પહેલી વાર જો બાટલાનો અનુભવ કરી હઈ.
સુરભીના જીવનમાં પહેલી વાર.
હા, ના બાજુ જો રાજુભાઈ નહીં આવી ગયા.
આમાં જીવુભાઈ દવા લઈને આવી ગયા.
બીજું કઈ નથી, કબજિયાત જેવું થઈ ગયું, કોથળી ખવાઈ ગયું હોય ને.
ઠીક.
હા, એ ભાઈને બહુ પચે નહીં.
હા, હમણાં પાસે ચોકલેટો ને ખવાણું હે ને.
ના, એને કોથળી આપણે ગામમાં ખાય ને બે કોથળીઓ ખાધી, પછી બાલ મંદિરે ઓલો નાસ્તામાં તીખું ચવાણું દીધું, તે દી એને થોડી થોડી લથડી ગઈ.
હા, માંડ્યું લહરવાની.
કાનમાં જોયું તું
પાણી ભરી દીધું ને એ ઓલું કર્યું ભાઈ, પાણી આપણે
જોયો.
હા, એમાં જ રડવા માંડ્યું. હવે એ કે શક્તિ ના હોય ને બાટલો ચડાવવો હોય તો ચડાવી દે, પછી દવા લખી દે.
તાવ તો એના લીધે જ આવે કે એમ કઈ બોલે?
એ કઈ બોલ્યા નથી. ના, કઈ નથી.
ઇન્જેક્શન પીળી પીળી શક્તિ આવે ને એ વાત. એનાથી હાવ ઘાટો પીળો કલર ના થાય ને એવા હાટો એ માપની શક્તિ રહે, વધારે ના થઈ જાય જોઈએ.
પછી હાવ સફેદ હતું ઈ આખા
એ પાણી હોય ગ્લુકોઝ. હાલો હાલો હાલો, તો જો અહીંયા કોઈ મારી દીધી હે બેનને. કેવો અનુભવ રહ્યો પેલો પેલો?
હાલે એમ તો સારો હતો.
બહુ વાંધો ના આવ્યો ને?
ના ના, હા એટલે જ.
ઝીણકી જ હોય છે, એક જ બાટલા પૂરતી. ઓલા બેનને જો આ સોજી ગયો, એવડી હોય નથી તારે. આખર કર લઈ લીધો બાકી.
આવી ગયો. યાદ દીધું ઈ હારું.
બદલો થઈ ગયો. બીજું કામ તાવ આવ્યો તો.
કાન દુખે. એક અઠવાડિયું થવા આવ્યું.
કથા મોટી વાપરે.
ના, એ તો આમ ગયા તો ખુલ્લા.
બંધ થઈ જતો.
પાણી ભરી મારા.
એ બનાવી દીધો ભમરા જેવો પ્રેશર મારીને કા.
હા, અરે અરે, ગમરે કરી ગયા તા હો.
કેમ કરે?
હે,
રેખાબેન એમ
એ પાણી ભરી આમાં મારી પછી થર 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 થાય બધું આખું.
હાલો ભાઈ, બપોરા કરવા જો બધાને આજે વળી.
3 વાગે, 3 વાગે.
હા, 3 વાગે બપોરે. હા, પાઉંભાજી પાઉં જે ખાવું એ હજી આપણે સ્ટોકમાં પડ્યું છે. ખાઈ લીધા પછી ડાયરેક્ટ હોસ્પિટલ બધે જોઈ લીધી.
હવે નાખી દે.
રાજુ સિવાયના બધા દર્દી જ હતા. હાલો તો બપોરા કરવા હોય આવી જાઓ, બાકી એને ખાઈ લઈ. હાલો ભાઈ, જો આપણે ઘેરે આવી ગયા જમી અને રૂંઢાના કંઈક 4-5 વાગી ગયા, એકાદ બે કેલબા છાંટી લીધા હે અને હાલે હે દવા છાંટવાનું કામ. અને આજે પાછી એવી ને એવી ભીડ હે, લાઈનું બધી ઓલી કટકીમાં છે ને એ આપણે હારી અને જવા દેવી છે મોટા ભાગમાં. અને આ કટકામાં હે ને 10 વીઘામાં આપણે આ અલગ અલગ જાતની બીજી 2-3 દવાઓ વધારી છે. એક આ નાખ્યું છે અને એક આ ખોખું, એ બે વધારાનું, બાકીનું બધું આગલું એક્સ્ટ્રા જે આપણે ચાલુ છે ને એ જ હાલે છે. પોપટીની એ બધી દવાઓ ચાલુ છે. અને આ બાજુ રાજુભાઈ કેલબો ભરે છે ને મેં કીધું હાલો આપણો ફોન હતો ઘરેથી હું લેતો આવું. અને હાલે છે દવા છાંટવાનું. ને આજે પાછી જો હજી એકાદો બે કેલબો છાંટીને પછી જવું છે ઓલી લાઈન બધું માંડવામાં ટૂંકા ચા છે ને ત્યાં ચાલુ કરવાનું છે. તો આજુ ખેરે જો વારે ખેરે હોય એનાથી અલગ કલર બધું. હા, ધાર આમ હે ઘરે.
ઓ.
હલો ભાઈ, જો દવા છાંટી લીધી છે, હવે કપડાં ચેન્જ કરી અને જવું હે લાઈનું હારવા. છેલ્લી કટકીમાંથી આપણે લઈ જવું હે માંડવામાં. તો કપડાં ગારા વારા રૂસબૂત થાય, કેમ કે લાઈનોના બધા થપ્પા ઉપાડવાના છે અને બધા ફુવારા આપણે માંડવામાં ચાલુ કરવાના છે. માંડવામાં લગભગ હવે આ છેલ્લું પાણી છે એટલે માંડવાને તાણ માંડી છે. હવે પડવા એમ હતું કે એમાં તાણ નહીં પડે, પણ માંડવામાં તાણ માંડી છે, પડવા હુકાવા માંડ્યો છે. જો અહીંયા રાજુભાઈ ફુવારા લઈને જાય છે. શું હાલે છે છોકરાઓ?
ટેસ્ટ ચાલે ની, કાલ આવીએ ટેસ્ટ.
વિરેનભાઈની. હા,
ઇંગ્લિશની.
શું વાત છે, તૈયારી કરો હો કે
હા.
પાઠમાં ચાલી ગયું ને બધું કે નહીં? વિરેનભાઈની અક્ષર તો માંડ્યા ઠાવકા થવા હે ઇંગ્લિશમાં, ગુજરાતીમાં હજી ગડબડ ગોટાળા હે. તારી તબિયત કેવી છે?
રેડી એક થાય.
તાવ તો નથી લાગતો નહીં? તો વાંધો નહીં. મને તાવ જેવું ફીલ થાય છે ને ભાઈ, આપણે આવી ગયા છે અહીં. જો ફુવારા બધા બે લાઈનો ફેરવીને છેલ્લી કટકીમાંથી આપણે છેક મોટા ભાગમાં લઈ લીધી બધી લાઈન. અને જો હું કહેતો હતો ને, આવી હાલત છે. અને અટાણે કંઈક 9:15 9:30 જેવો ટાઈમ થઈ ગયો હોય છે અંદાજે. નાવાનું થાય છે યાર, કેમ કે માથું દુખે છે શરદીના લીધે અને જરાય અડપ હે નહીં. અમુક માણસનો તાવ શરદી, મને એકલી શરદી એવું ફીલ થાય. અને હાલો ભાઈ, હવે આપણે આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ Ram.
Bye bye.